નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, શિક્ષકોની ભરતી માટે વયમર્યાદા 45 વર્ષ કરવા બાબતે ડીઈઓમાંથી વેઇટિંગ લિસ્ટ જગ્યા ભરવા બાબત મહત્ત્વની અપડેટ સામે આવી રહી છે. માત્ર અને માત્ર ટાટ પાસને તક અને જિલ્લા કક્ષાએ ભરતીની માંગનો ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ તો કે ધોરણ 9થી 10માં કરાર આધારિત જ્ઞાત સહાયકોની નિમણૂકના નિયમોમાં કેટલાક ફેરફાર જાહેર કર્યા છે, જેમાં સંચાલક મંડળ દ્વારા માત્ર જે ફેરફાર જાહેર કરવામાં આવ્યા છે, વયમર્યાદા હાઈસ્કૂલ માટે વધારીને 45 વર્ષ કરી છે અને એ સિવાય સેન્ટ્રલાઇઝ નિમણૂક આવ્યા બાદ વચ્ચેથી તમને ઉમેદવાર છોડી દે એવા do waiting લિસ્ટના આધારે નિમણૂક આપી શકાશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો કે સંચાલક મંડળની બાબતો માટે તો કે જે વયમર્યાદા અત્યાર સુધી માધ્યમિકમાં 40 વર્ષ હતી તે ઉચ્ચતર માધ્યમિક માટે 42 વર્ષ હતી, જે વધારીને 45 વર્ષ જેટલી કરાઈ હતી. અને જ્યારે જ્ઞાન સહાયકનો કરાર 11 માસનો કરાતો હતો, આ સમય પૂર્ણ થયા બાદ ત્યારે કરાર સમાપ્ત થતો હતો, પરંતુ હવે કરાર 11 માસનો કરાશે, પરંતુ જે શૈક્ષણિક વર્ષ પૂર્ણ થતાં આ કરાર રદ કરાશે. અધવચારે જે શરૂઆતથી નિમાયેલા હોય તેમનો કરાર વર્ષના છેલ્લા દિવસે પહોંચાશે. ત્યારબાદ મિત્રો, આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરશો. આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.